નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. હેરિટેજ સાયબર વર્લ્ડ ભારતનું પ્રથમ એઆઈ સંચાલિત Integrated Cyber Security Command and Control Centre શરૂ કર્યું. અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. હેરિટેજ સાયબર વર્લ્ડ ભારતની અગ્રણી સાયબર ડિફેન્સ અને ડિજિટલ ફોરેન્સિક ફર્મ અને ત્રણસો સાઠ ડિગ્રી સાયબર સિક્યુરિટી સર્વિસની અગ્રણી પ્રદાતા ડીઆરઓએનએ બુધવારે ઇન્ડસ યુનિવર્સિટી, અમદાવાદ ખાતે ભારતનું પ્રથમ એઆઈ સંચાલિત Integrated Cyber Security Command and Control Centre launch કર્યું, જે ભારતના ડિજિટલ સંરક્ષણના ભાવિને આકાર આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઉદ્ઘાટન સમારંભમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત ભાજપના મહામંત્રી રત્નાકરજી ગેસ્ટ ઓફ ઓનર રહ્યા હતા. અત્યાધુનિક Integrated Cyber Security Command and Control Centre અદ્યતન સાયબર સિક્યુરિટી અને ડિજિટલ ફોરેન્સિક ટૂલ્સથી સજ્જ છે, જે ઇનોવેશન, શિક્ષણ અને હેન્ડ ઓન ટ્રેનિંગ માટે હબ તરીકે સેવા આપશે અને મજબૂત સાયબર સિક્યુરિટી સંસ્કૃતિ વિકસાવવામાં યોગદાન આપશે. હેરિટેજ સાયબર વર્લ્ડના ફાઉન્ડર અને સીઈઓ અને ભારતના સૌથી યુવા સાયબર સિક્યુરિટી ઉદ્યોગ સાહસિક ડોક્ટર ધ્રુવ પંડિતે જણાવ્યું હતું કે, અમે ઇન્ડસ યુનિવર્સિટીમાં દેશનું પ્રથમ એઆઈ સંચાલિત Cyber Security Command and Control Centre ખોલીને સન્માનિત અનુભવી રહ્યા છીએ. જેમ જેમ સાયબર બનાવો વધુને વધુ જટિલ બનતા જાય છે, તેમ કેન્દ્રની શરૂઆત એ સક્રિય અને સંકલિત સાયબર સિક્યુરિટી ઉકેલો તરફ એક મોટું પગલું છે. એઆઈ દ્વારા સંચાલિત આ કેન્દ્ર રિયલ ટાઈમમાં બનાવોને શોધવા, ઘડવા અને તેનો જવાબ આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે. આઈસીએસસીસીસી દેશમાં આ પ્રકારની પ્રથમ પહેલ છે, જે વાસ્તવિક સમયની ખતરાની ગુપ્ત માહિતી, ઝડપથી ઘટના પ્રતિભાવ અને વ્યાપક સાયબર સિક્યુરિટી વ્યવસ્થાપન પ્રદાન કરવા માટે અદ્યતન એઆઈ ટેકનોલોજીનો લાભ લે છે. આ સુવિધા હેરિટેજ સાયબર વર્લ્ડ અને ડીઆરઓએનએના વચ્ચે ટેકનોલોજી અને જ્ઞાનની ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે, જેમાં સાયબર સિક્યુરિટીમાં વ્યાપક નિપુણતા સાથે અદ્યતન ટેકનોલોજીનું સંયોજન છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમના સંબોધનમાં આ પહેલની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે આજના ડિજિટલ વિશ્વમાં સાયબર સિક્યુરિટીનું ખૂબ મહત્વ છે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર A cyber જોખમો સાથે દેશની સુરક્ષાને મજબૂત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આઈસીએસ એસસીસીસીનું ઉદ્ઘાટન સાયબર સિક્યુરિટી વર્કશોપ અને સેમિનાર દ્વારા ચિહ્નિત કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગના અગ્રણી અને નિષ્ણાતોએ હાજરી આપી હતી, જેમણે ઉભરતા સાયબર સિક્યુરિટી ટ્રેન્ડ, પડકારો અને ડિજિટલ સિક્યુરિટીના ભાવિને આકાર આપવામાં એઆઈની ભૂમિકા વિશે આંતરદ્રષ્ટિ શેર કરી હતી. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.
Driven integrated cyber security command control સેન્ટરનું ગ્રેન્ડ લોન્ચ જેમાં અમારા ઓનરેબલ હોમ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવી સર હતા, શ્રી રત્નાકરજી મહાસંગઠન મંત્રી, અ, અમારા સાથે શ્રી ચિરંજીવ પટેલ, M D of B C Snehal Group of Companies, Shrimati Snehal Brahmbhatt, foundation of Snehal Foundation, Snehshil Foundation, Doctor Nagesh Bhandari, President Secretariat of Indus University, Doctor Ritu Bhandari and Doctor Radhika Bhandari. आज हम लोगों ने ये जो ग्रैंड लॉन्च का प्रोग्राम किया था, उसके अंदर हमारा मेन इंटेंशन ये था कि कॉर्पोरेट्स में सबसे ज्यादा साइबर सिक्योरिटी का अभी बूस्टअप हो रहा है। जितने भी साइबर अटैक, साइबर फ्रॉड बढ़ रहे हैं, उन सबके लिए साइबर सिक्योरिटी टेक्नोलॉजी बहुत जरूरी हो चुकी है। और सबसे ज्यादा कॉर्पोरेट में अभी जो सबसे ज्यादा प्रॉब्लम आ रहा है, वो प्रॉब्लम आ रहा है lack of employment, lack of cyber security professionals. तो इंडस यूनिवर्सिटी में द्रोणा ने कोलोब्रेशन करके सबसे पहले इंडिया का A I based integrated cyber security command control center आज बनाया है। ये कमांड कंट्रोल सेंटर बनाने का रीजन ये है कि जो स्टूडेंट्स है, उन लोगों को इंडस्ट्री का रियल टाइम एक्सपीरियंस मिले। वो रियल टाइम एक्सपीरियंस मिलके वो लोग जब फ्रेशर की तरह जॉब करने जाए तो एक फ्रेशर नहीं, एक एक ऑलरेडी प्रोफेशनल और एक्सपीरियंस होके काम कर पाए और साइबर सिक्योरिटी की जो फाइट हमारी चल रही है हमारी नेशन के लिए साइबर अटैक्स के अगेंस्ट में, वो हम लोग अच्छे से जीत पाए।